નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મારા કહેલા શ્લોકોનો અર્થ મને સમજાવી દે, રામભદ્રાચાર્યએ પ્રેમાનંદ મહારાજને ચેલેન્જ આપી. મારા બોયફ્રેન્ડને મેસેજ કેમ કર્યો? પુણેમાં બે છોકરીઓ વચ્ચે રસ્તા પર જોરદાર ઝઘડો. રાહુલ ગાંધીની સુરક્ષામાં મોટી ચૂક, યુવકે કરી કિસ, કમાન્ડોએ મારી દીધી થપ્પડ, વિડીયો થયો વાયરલ. ટ્રમ્પને ચેતવણી અને ભારતને સલાહ, અમેરિકાના ટેરિફ યુદ્ધ વચ્ચે નિક્કી હેલીએ કહી મોટી વાત. ભારત પછી હવે યુરોપે પણ ટ્રમ્પને આપ્યો ઝટકો. આ બે દેશોએ યુએસના પાંચમી પેઢીના ફાઇટર જેટ એફ પાંત્રીસ ખરીદવાનો કર્યો ઇનકાર. ટ્રમ્પ ભાઈને પચીસ હજાર રૂપિયાના પાર્સલ પર સત્તર હજાર રૂપિયા ચાર્જ લેવો હતો. ભારતે અમેરિકા પાર્સલ જ મોકલવાનું કરી દીધું બંધ. વિપક્ષી એકતામાં તિરાડ, મમતા બાદ હવે અખિલેશે પણ કોંગ્રેસને ઝટકો આપ્યો. પીએમ સીએમને હટાવતા બિલ પર જેપીસીનો કર્યો બહિષ્કાર. ઉદ્યોગપતિના ખિસ્સા ભરવા જાણીતા બનેલી મોદી સરકારને ખેડૂત સાથેની મજાક ભારે પડશે. સહાયને સરકારના મોં પર મારશે, આ ખેડૂતો થયા તૈયાર. બનાસકાંઠાની માતૃત્વને લજવતી ઘટના, મા તું પાછી ઘરે આવી જા કહીને બે સંતાનો રડતા રહ્યા, પણ નિષ્ઠુર માતા ધક્કો મારી પ્રેમી સાથે જતી રહી. ભાજપનો ગઢ મનાતી આ મનપાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ઝંપલાવશે, ગોપાલ ઇટાલિયાએ રણસિંગુ ફૂંક્યું. હદમાં રહેજો, એશિયા કપમાં ભારત પાકિસ્તાન મેચ પહેલા વસીમ અકરમે ઇન્ડિયાને આપી વોર્નિંગ. ગાઝા બાદ યમનની રાજધાની સના પર ઇઝરાયેલનો પ્રચંડ હુમલો, મિસાઇલ ઠેકાણાઓ પર બોમ્બમારાથી ઇમારતો આગના ગોળામાં ફેરવાઈ. કોણ મને ફસાવી રહ્યું છે? સીબીઆઈ રેડ બાદ અનિલ અંબાણીએ તોડ્યું મૌન, તમામ આરોપોને ફગાવ્યા. મેડિકલ સ્ટોર્સ તથા ગોડાઉનમાં એસટીએફસી રેડ પડતા જ સ્ટોર સંચાલકે એક કરોડની લાંચની ઓફર કરી કેસ રફાદફા કરવાની કરી માંગ. આઝાદીના દિવસે રશિયાના પરમાણુ પ્લાન્ટ પર હુમલો, ઝેલેન્સ્કીએ કહ્યું યુક્રેન જીત્યું નથી તો હારશે પણ નહીં. ગાઝામાં સંકટ વધ્યું, ઇઝરાયેલી હુમલામાં પચીસ લોકોના થયા છે મોત, ચાલુ નાકાબંધી વચ્ચે દુષ્કાળ જાહેર. બિહાર અને યુપીમાં પાકિસ્તાનની મહિલાઓએ નકલી દસ્તાવેજો સાથે સરકારી નોકરી મેળવી લીધી અને અન્ય સાથે મતદાન પણ કર્યું. હું મરી જાઉં તો પણ છોડીશ નહીં, સુનીતાએ છૂટાછેડાની અફવાઓ વચ્ચે ગોવિંદાને લઈ કહી ચોંકાવનારી વાત. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી જીવનભર દક્ષિણા નહીં લે, અખિલેશ યાદવના નિવેદન પર બે શરતો મૂકી. રાજસ્થાનમાં ચારેકોર વરસાદનો કહેર, ક્યાંક ભેંસો તણાઈ તો ક્યાંક ઘરોમાં ભરાયા પાણી, બે લોકોના પણ થયા મોત.
અનિલ અંબાણી એક સમયે મુકેશ કરતા વધુ ધનવાન હતા, પરંતુ તેમની અમુક ભૂલો મોંઘી સાબિત થઈ. તેમનું સામ્રાજ્ય એક જ ઝટકામાં ડૂબી ગયું. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા, પુતિનની યુરોપને એટમી ચેતવણી, પરમાણુ હેડક્વાર્ટરે લીધી મુલાકાત. શિનોરમાં કેળાની ખેતી કરતા ખેડૂતોનું દર્દ છલકાયું, કહ્યું કેળાના ભાવ તળિયે જતા બિયારણનો ખર્ચ પણ નહીં નીકળે. અમદાવાદમાં ધોધમાર વરસાદ, સાબરમતી નદી ભયજનક સપાટીએ, રિવરફ્રન્ટ નાગરિકો માટે કરાયો બંધ. ગ્રાઉન્ડ ફ્લોરથી ચોથા માળની સફર બની અંતિમ, લિફ્ટમાં સાડી ફસાઈ જતા મહિલાનું થયું મોત. શું ભાજપને ટૂંક સમયમાં મળશે નવા પ્રમુખ? જોધપુરમાં યોજાનારી આરએસએસની બેઠકમાં નામ નક્કી થશે. આવતીકાલે પચીસ જિલ્લામાં વરસાદ તબાહી મચાવશે. પાંચ જિલ્લામાં ઓરેન્જ તો સત્તર જિલ્લા યલો એલર્ટ જાહેર. એકસો ને ત્રીસની ઝડપે કાર ચાલકે પોલીસકર્મીને ઉલાળ્યો, હવામાં ત્રણ ગુલાટી મારી દૂર ફેંકાયો, બંને પગના ટુકડા. ગાઝિયાબાદની હચમચાવતી સામે આવી ઘટના. ત્રીસ વર્ષની પત્નીએ પ્રેમીને પામમાં ફિલ્મને ટક્કર મારે એવું ષડયંત્ર રચ્યું. સાઠ વર્ષના પતિને જંગલમાં લઈ જઈ ગળું દબાવી પતાવી દીધો, પછી લાશ કૂવામાં ફેંકી. પત્ની સહિત પતિનો સાસરિયાના ત્રાસથી આપઘાત, અંતિમ વિડીયોમાં વેદના ઠાલવી ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી. જુનાગઢ જિલ્લામાં સરકારી કચેરીઓના વિસ્તારમાં ઉપવાસ, ધરણા, સૂત્રોચ્ચાર કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. જુનાગઢમાં દાંડિયા ક્લાસીસમાં આવેલી યુવતીઓની છેડતી, સગીર સહિત ત્રણ વિધર્મીઓની કરી ધરપકડ. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, ગણેશ ચતુર્થી અને ઓણમ પહેલા મળશે ઓગસ્ટનો પગાર. બાબરામાં પીધેલી હાલતમાં પકડાયેલા આમ આદમી પાર્ટીના પ્રમુખે પકડનારાઓ સામે વળતી ફરિયાદ કરી. વડાપ્રધાનના કાર્યક્રમ અંતર્ગત વાહન વ્યવહારમાં પ્રતિબંધિત તથા ડાયવર્ઝન અંગેનું અમદાવાદ પોલીસ કમિશનરનું જાહેરનામું. ચાર્જિંગમાં મૂકેલા ઇલેક્ટ્રિક મોપેડની બેટરી ધડાકાભેર ફાટ્યા બાદ આગ ભભૂકી, આસપાસ પાર્ક કરેલા વાહનો અને ઘરવખરી બળીને થઈ ગઈ ખાખ. અડાજણમાં ગણેશ આગમનમાં સ્ટેજ તૂટી પડ્યું, અનેકને ઈજા, નાસભાગથી લોકોમાં ગભરાટ. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ સભ્ય બિલમેદ્ર મિશ્રનું અચાનક થયું અવસાન. બાગેશ્વર બાબા આમ આદમી પાર્ટીના દરબારમાં પહોંચ્યા, ચાર્ટર પ્લેન દ્વારા અનંત અંબાણીના લગ્નમાં જવા પર વાત કહી. બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ થયો પણ સીપુ ડેમ હજી કોરો ધાકોર, ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. બોલિવૂડના કલાકારો ગોવિંદા અને સુનીતા આહુજા વચ્ચે છૂટાછેડાના સમાચારો ચાહકોને આશ્ચર્યચકિત કર્યા. માસિક ધર્મ બંધ કરવાની દવા લીધા પછી અઢાર વર્ષની છોકરીનું નીપજ્યું મોત, પરિવારની જીદે લીધો દીકરીનો જીવ. ગુજરાતના તેત્રીસમાંથી એકત્રીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદનું રેડ એલર્ટ. ગુજરાતમાં દાંડિયા ક્લાસમાં જતી યુવતીઓની છેડતી, નવરાત્રી પહેલા વાલીઓ માટે લાલબત્તી સમાન સામે આવ્યો કિસ્સો.
કેન્યાએ સોમાલિયાથી દાણચોરી કરીને લાવેલી ખાંડ લઈ જતી ટ્રક જપ્ત કરી, આઠ લોકોની થઈ ધરપકડ. એશિયા કપ બે હજાર પચીસ પ્લેઇંગમાં અગિયારમાં સંજુ સેમસનને ન મળ્યું સ્થાન, ભૂતપૂર્વ ભારતીય કેપ્ટનની પસંદગી કરાઈ. આઈસીસીનો મોટો નિર્ણય, વુમન્સ વર્લ્ડ કપ બે હજાર પચીસના શેડ્યુલમાં ફેરફાર, બેંગલુરુના બદલે મુંબઈમાં રમાશે મેચ. ગ્રેટર નોઈડામાં દહેજના મામલાથી જોડાયેલા નિક્કી હત્યાકાંડમાં આરોપી પતિનું એન્કાઉન્ટર, પગમાં ગોળી વાગી. દીકરીને ભગાડીને લગ્ન કરવાની ઘટનાને લઈને સમાજમાં અનેક સવાલો ઊભા થતા હોય છે, ત્યારે ગોપાલ ઇટાલિયા કરશે મહારેલી, એ પણ મહેસાણામાં, જાણો એનું કારણ. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનો કહેર, સાબરકાંઠાના ઉડણ ગામે બોટ તણાઈ, એનડીઆરએફની ટીમ પણ એલર્ટ. વાત શરૂ છે તેજસ્વી યાદવના લગ્ન સવાલ પર રાહુલ ગાંધીનો જવાબ, વાયરલ થયો વિડીયો. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મહેસાણામાં પ્રેમ લગ્નનો કાયદો સુધારવા યોજાશે મહારેલી. રાજકીય વ્યવહારો સૌથી નીચલા સ્તરે, રાહુલ ગાંધીના ખોટા દાવાઓનો પર્દાફાશ. સુરતમાંથી અપહરણ થયેલા ત્રણ વર્ષના બાળકનો મૃતદેહ ટ્રેનના શૌચાલયમાંથી મળી આવ્યો. રૂપિયા પંદર હજારથી ઓછા પેન્શન પર જીવી રહ્યા છે ઓગણપચાસ લાખ નિવૃત્ત કર્મચારીઓ, સરકારી આંકડામાં થયો ખુલાસો. વિઠ્ઠલભાઈ પટેલના રાષ્ટ્રપતિ બનવાના સો વર્ષ પૂર્ણ થવા પર અમિત શાહે એક ખાસ ટપાલ ટિકિટ બહાર પાડી. અમે અનામત વિના પરત નહીં ફરીએ, મનોજ જરાંગેની ચલો મુંબઈ કૂચની જાહેરાત. રાજકોટમાં વહેલી સવારેથી મેઘરાજાનું દે ધન ધનાધન, ધોધમાર વરસાદથી રસ્તાઓ પર દોઢ ફૂટ સુધી પાણી ભરાયા, લોકો ઘરમાં જ પુરાયા. સટ્ટા કેસમાં કોંગ્રેસ ધારાસભ્યની ધરપકડ, બાર કરોડની રોકડ અને સોનું કરાયું જપ્ત. નિક્કીને જીવતી સળગાવનાર આરોપીનું એન્કાઉન્ટર, કસ્ટડીમાંથી ભાગી રહેલા વિપિનને પગમાં મારી દીધી ગોળી. બાવકુભાઈ ઉંધાડની મુખ્યમંત્રીને રજૂઆત, ટ્રાફિક ઝુંબેશ બાદ રસ્તા પર બેરિકેડ હટાવવાની માંગ. બાળકોની મજા બની સજા, બનાસ નદીમાં ફસાયેલા બે બાળકોનો રેસ્ક્યુ, એક મોટી દુર્ઘટના ટળી. તો આજ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારી તમામ માહિતી સૌથી પહેલા તમને મળે.